આગળ વાત કરીએ, ક્ચ્છમાં સામખિયાળી માળિયા હાઈવે બંધ કરવામાં આવ્યો. મોરબી મચ્છુ ડેમના દરવાજા ખુલાતા માર્ગ બંધ કરાયો. તમામ વાહનોને રાધનપુર હાઈવે પર ડાયવર્ઝન આપવામાં આવ્યું. સામખિયાળી માળિયા હાઈવે પર પોલીસ પણ તૈનાત કરવામાં આવી છે. અહીંથી કોઈ વાહન ચાલક પસાર ન થાય તે માટે પણ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. અમદાવાદ, રાજકોટ, જામનગર જતા તમામ વાહનોને રાધનપુર હાઈવે પર ડાયવર્ઝન અપાયું. સામખિયાળી માળિયા હાઈવે પર પોલીસનો કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો.
જે માળિયાવાળો રોડ છે, જે સામખિયાળી જઈને જે અમદાવાદ હાઈવેવાળો રસ્તો છે, એ માળિયાના રોડ બંધ કરવામાં આવ્યો છે. એટલે પોલીસ દ્વારા લોકોની સુરક્ષા માટે અને લોકો એનાથી સાવચેત રહે અને લોકોની જાનમાલની બચાવ માટે જે આખું આ માળિયાવાળું રોડ છે એને પહેલાંથી જે છે સામખિયાળીના ચામુંડા હોટલથી ડાયવર્ટ કરવામાં આવ્યો છે. અને આ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જે લોકોને અમદાવાદ જવાનું થતું હોય એ પાલનપુર, આડેસર ને આ બધું રસ્તો લઈને લોકો આરામથી એનાથી નીકળી શકે. આ બધું આજકો જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે એ લોકોની જાનમાલ માટેની રક્ષા માટેનું છે.
કચ્છથી હાલ એક્સક્લુઝિવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એક તરફ પૂર્વ કચ્છ પોલીસ લોકોને ડાયવર્ટ કરી રહી છે. મચ્છુ ડેમના જે દરવાજાઓ ખોલવામાં આવ્યા છે તેના કારણે કચ્છથી માળિયા જતો હાઈવે હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે કચ્છ પોલીસ પાછળ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આવતા તમામ વાહન ચાલકોને રાધનપુર, જે ઇમરજન્સી વાહનો છે તેમને રાધનપુર તરફથી જવા માટેનો હાલ આગ્રહ કરવામાં આવ્યો છે. અને બીજી તરફ પોલીસ કાફલો લગભગ સામખિયાળીથી લઈ અને સુરજબારી સુધી ત્રણ અલગ અલગ જગ્યાએ ચેકપોસ્ટો બનાવવામાં આવી છે અને તમામ વાહનોને થોભી જવા માટે પ્રથમ અપીલ કરવામાં આવે છે અને જો એમને ઇમરજન્સી કોઈ કામ હોય તો તેમણે રાધનપુર થઈ જવા માટે આગ્રહ કરવામાં આવે છે. આગળ પણ દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે અમદાવાદ રૂટની તમામ બસો તેમજ ખાનગી વાહનો એક હોટલ ઉપર સ્થગિત કરી દેવામાં આવે છે. આવા જ દ્રશ્યો હાલ કચ્છના પ્રવેશ દ્વારથી લઈ અને માળિયા સુધીના તમામ જગ્યાએ છે. પોલીસ સતર્કતા બતાવી અને જે હાઈવે બંધ કરવામાં આવ્યો છે, લોકોને અપીલ પણ કરવામાં આવી રહી છે કે જો અમદાવાદ જવા માટે, મોરબી જવા માટે, જામનગર કે રાજકોટ જવા માટેના કોઈ પણ ઇમરજન્સી સિવાય ન જવાનું હોય તો તેઓ થોભી જાય અને સાવ ઇમરજન્સી હોય તો રાધનપુર રૂટનો ઉપયોગ કરવામાં આવે તેવો હાલ પોલીસ આગ્રહ રાખવામાં આવી રહી છે. Kishan Rajgor, Sandesh News, Samakhiyali, Kutch.